હેલો, કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? ભાઈ ભાઈ, આપણે ગયો છે નવો વીડિયો લઈને. આજ આપણે મેં તમને કાલે વીડિયો મોકલ્યો, મેં કોમેન્ટ કર્યું કે કાલે તમારે જો તમારે ફ્રીમાં પૈસા કમાવો હોય તો તમારે એક જબરદસ્ત એપ્લિકેશન લઈને હું આવી ગયો છું. જે એપ્લિકેશન એકદમ રિયલ છે, તે ફેક નથી. તમે તમારા પેટીએમમાં સીધા જ પૈસા આવી શકે એવી એપ્લિકેશન લઈને આવ્યો છું. જો તમારા આગળ વીડિયો જોયો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિત્રોને શેર કરજો. અને આપણે વીડિયો સ્ટાર્ટ કરવી એની પહેલાં તમે લાઇક કરી દેજો, તો કીધું છે આપણે. હાલો તો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો એ એપ્લિકેશન પર લઈ જાઓ તમને હું. એપ્લિકેશન નામ છે રોપોચો, ભલે એના ઉપર લઈ જાઓ તમને પહેલાં. આ જો આ છે ને એપ્લિકેશન નામ છે રોપોચો. તમારે રોપોચો એપ ખોલવાની છે. મેં રોપોચો એપ ખોલી છે. તમે તમારી એપ્લિકેશન ખોલશો તો તમે બધું આઈડી પાસવર્ડ ને બધું તમને નાખવાનું કહેશે તમને બધું. એટલે આ તો મારા ભાઈનો નંબર છે, એટલે એમાં તમને બીજું બતાડશે. આ જો આ બધા તમે વીડિયો બધા મૂકશે, એમાં તમને પૈસા મળશે. આ મારી આઈડી છે ફ્રી ફાયર ઓફિશિયલ. મારે 398 ફોલોઅર્સ અને 5.8 લાખ વ્યૂ મારે આવી ગયા છે અત્યાર સુધીમાં. 1000 વ્યૂ 1 રૂપિયા મળે છે, એમાંથી 580 રૂપિયા કમાઈ કમાઈ ગયો છે અત્યાર સુધીમાં. તમે વીડિયો મૂકશો, તમે તમારે જેટલા તમારે વ્યૂ આવે એટલા તમે પૈસા તમને મળશે. તમારે તમારો વીડિયો મૂકવો હોય, તમે તમારું તમે બોલો તો એની સાથે તમારે આમાં આવીને તમે તમારો વીડિયો મૂકી છો. તમારા વસલું બટન છે એ તમારે દબાવવાનું છે. તમારે દબાવશો તો તમારો કેમેરા શૂટ થઈ જશે. તમારે કેમેરા બદલો કેમેરા વળ દેખાવ છો તમે. તમારા આલ્બમમાંથી ફોટા મૂકી શકશો તમે, તમારો વીડિયો પણ બનાવી શકો છો તમે. આ રીતે તમે બધા વીડિયો મૂકશો. મેં ઘણા બધા વીડિયો મૂક્યા છે. ગમે તે વીડિયો મૂકો તમારે વ્યૂ આવી જશે. તો તમે પૈસા કેમ બહાર કાઢવા તમે કહી દઈશો છે ને રિવાર્ડ, એની ઉપર તમારે આવી જવાનું છે. રિવાર્ડ ઉપર રિવાર્ડ તમે જોઈ શકો છો મારે એટલા એટલા પૈસા તારા હાલમાં છે. કોઈની હિસ્ટ્રી તમે જોઈ શકો છો તમે. મારે 7,000 વ્યૂ પડ્યા છે, એટલે મારે 7 રૂપિયા પડ્યા છે. નંબર તો નહીં બતા તમને. શું જોઈ શકો તમે, મારે આજ મારે એક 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 એકસો ને 400 વ્યૂ આવ્યા છે, એટલે 1 રૂપિયા મારે આવી ગયો છે. મેં 7 તારીખે 25 રૂપિયા ઉપાડ્યા છે. તે મિનિમમ એક દિવસ 25 રૂપિયા તમે ઉપાડી શકશો, એનાથી વધુ તમે ઉપાડી શકશો નહીં. અહીં તમે બતાવે ને રીડીમનો ઉપયોગ ઓલો ઓપ્શન છે, તમે તમારે રીડીમ કરવા તમે તમારા પેટીએમ નંબરમાં તમે તમારા પૈસા ટ્રાન્સફર થઈ જશે તમારે. મારે તો પેટીએમમાં મારે થોડા પૈસા પડ્યા છે. તો તમને આ એપ્લિકેશન કેવી લાગી છે? સો તમને આ એપ્લિકેશન સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારે શેર કરજો. અને આના પર પૈસા કમાવાની બેસ્ટ એપ છે. જો તમારે નેટ આવતું વધુ હોય તો તમે એમાં વીડિયો મૂકી શકો છો. તમે કાયમના 8-9 વીડિયો મૂકીને તો તમે કાયમ રૂપિયો પણ કમાઈ લાગી. મહિનામાં એક તમારો એરડ્રોપ પણ તમે લઈ શકો છો. હું તો મહિનામાં ઘણા કમાઈ કમાઈ ગયો છું. કાયમ તમારો વીડિયો મૂકજો ને મારે વાઈફાઈની સુવિધા છે એટલે હું ગમે વીડિયો મૂકી શકું છું. તમે પણ વીડિયો મૂકજો, પૈસા કમાઈ શકો છો તમે.
તો મારા આવવાના વીડિયો મારે જોવા ગુજરાતીમાં ટ્રીક અને ટ્રીપ્સ અને પૈસા કમાવાની એપ્લિકેશન વિશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે મારા મિત્રો સાથે શેર કરજો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો. અને મિત્રોને તમારા મિત્રોને શેર કરજો, લાઇક કરો અને કોમેન્ટ કરો. જો તમને વિડીયોમાં ન સમજાણું હોય તો વિડીયોમાં કોમેન્ટ પણ કરી શકો છો. તમારે બીજું શેનો વીડિયો જોતો હશે તે પણ તમે કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં, સુધી બાય બાય.